નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે પવિત્ર દશેરાનો દિવસ, અસત્ય પર સત્યની જીતનો દિવસ અને ઉત્તર ભારતીય સાંસ્કૃતિક સંઘ દ્વારા Vadodara શહેરના પોલો મેદાન ખાતે જે રામલીલા અને જે રાવણ દહનનો કાર્યક્રમ રાખવામાં આવે છે, આપ જોઈ શકો છો અત્યારે વાજતે ગાજતે ભગવાન શ્રી રામ અહીંયા પધારી ચૂક્યા છે, સાથે લક્ષ્મણ અને માતા જાનકી પણ અહીંયા પહોંચી ચૂક્યા છે અને થોડીક જ વારમાં અહીંયા રામલીલાનો આ જે કાર્યક્રમ છે તે શરૂ થવા જઈ રહ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ વર્ષોની જે પરંપરા રહી છે અને આ પરંપરા મુજબ આ કાર્યક્રમનું આયોજન કરાય. ક્યાં કહેના ચાહોગે जिस तरह से ये कार्यक्रम अभी शुरू होने जा रहा है?
Nineteen nineteen eighty one से लेके ये पैंतालीसवां प्रोग्राम है। हर साल हम लोग मनाते हैं रामलीला का। लास्ट फोर्टी फाइव, ये फोर्टी फिफ्थ प्रोग्राम है हमारा।
क्या कहना चाहोगे, अभी राम जी भी यहाँ पधार चुके हैं अभी?
हाँ, बिल्कुल बहुत खुशी है, सब लोग आनंद उठा रहे हैं। राम इस प्रांगण में आए हुए हैं और वरुण देव से प्रार्थना है कि जल्दी हमारी प्रार्थना सुन के दो मिनट में बंद बारिश बंद हो जाएगा। हमें हनुमान जी का सहायता जरूर मिलेगी।
જી ચોક્કસ કે વરુણ દેવને પણ પ્રાર્થના કરવામાં આવી રહી છે કે જે રીતે વાદળ ઘેરાયા છે અને ઝરમર વરસાદ પણ ચાલુ થયો છે, એક બાજુ જ્યારે રામલીલા પણ શરૂ થવા જઈ રહી છે ત્યારે ભગવાન શ્રી રામ માતા જાનકી લક્ષ્મણ સાથે અહીંયા પધારી ચૂક્યા છે અને થોડીક જ વારમાં જ્યારે આ કાર્યક્રમ શરૂ થશે ત્યારે તેને માણવા માટે પણ Vadodara શહેરના લોકો પણ મોટી સંખ્યામાં અહીંયા જોડાશે. સાથે સાથે રામલીલાની સાથે સાથે રાવણ દહનનો પણ કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય અહીંયા યોજવામાં આવતો હોય છે. ઉત્તર ભારતીય સાંસ્કૃતિક સંઘ દ્વારા આનું આયોજન કરવામાં આવતું હોય છે. આપ જોઈ શકો છો શ્રી હનુમાનજી પણ અહીંયા ઉપસ્થિત થયા છે અને તમામ લોકો જ્યારે આ કાર્યક્રમમાં ઉપસ્થિત થવાના હોય, ભગવાન શ્રી રામ છે તેમની સાથે પણ વાત કરીશું. ક્યાં કહેના ચાહોગે, ये आज रामलीला का कार्यक्रम होने वाला है, आपने ये पार्ट लिया है?
आज कार्यक्रम जो हो रहा है उस पर मुझे अपार खुशी, खुशी नहीं, मैं आपको अपने आप को बहुत सौभाग्यशाली समझता हूं जो मुझे आज राम का किरदार करने का मौका मिला इतने बड़े मंच पर। एक Gujarat, पूरे Vadodara की नहीं Gujarat की भव्य रामलीला है और आज मुझे काफी अपार हो रहा है। और इस रामलीला तो लोगों को देखना चाहिए, लोगों को इससे ज्ञान मिलता है कि भाई एक भाई, एक पिता के प्रति कैसा प्रेम है, एक माता के पिता कैसे सम्मान होना चाहिए, एक भाई में भाई के प्रति कैसा प्रेम होना चाहिए, इससे सारी सीख मिलती है। और आज मुझे काफी खुशी हो रही है, काफी खुशी हो रही है कि इस भव्य रामलीला में मुझे राम का किरदार करने का मौका मिला है। मैं शुभम यादव बहुत ही आभार व्यक्त करता हूँ पूरी टीम का, निका की टीम का, जो मुझे राम का किरदार करने का मौका मिला।
ચોક્કસથી તો જે રીતે આ તમામ જે કલાકારો છે તે અહીંયા પહોંચી ચૂક્યા છે અને અત્યારે આપ જોઈ શકો છો કે હળવો વરસાદ પણ અહીંયા શરૂ થયો છે. થોડીક જ વારમાં જે આ કાર્યક્રમ ચાલુ થશે અને પ્રાર્થના કરીએ કે ઘણા લોકો, Vadodara શહેરના નાગરિકો પણ આ કાર્યક્રમમાં આવતા હોય છે અને માણવા આવતા હોય છે. રાવણ દહન પણ જ્યારે અહીંયા થવાનું હોય ત્યારે તમામ લોકો અહીંયા આવશે, ત્યારે આશા રાખીએ, ભગવાનને પ્રાર્થના કે આ જે વરસાદ છે તે રોકાઈ જાય અને આ કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય રીતે યોજાય. નાના કલાકારો પણ છે જે આ રામલીલામાં ભાગ લઈ રહ્યા છે વેશભૂષા ધારણ કરીને. બેટા, ક્યાં નામ હે આપકા?
गिरिवर.
क्या पार्ट कर रहे हो आप?
छोटा राम.
छोटा राम. क्या कहना चाहोगे कार्यक्रम के बारे में, अपने बारे में क्या बताओगे? कैसा लग रहा है ये कार्यक्रम में पार्ट लेके?
मुझे बहुत अच्छा लग रहा है। है तो ये रामलीला पैंतालीस ईयर से चल रही है।
જય શ્રી રામ.
जय श्री राम.
જય શ્રી રામ ની સાથે તમામ જે કલાકારો મંદોદરીનો રોલ કરીએ. શું કહેશો, ક્યાં કહેના ચાહોગે, ये કાર્યક્રમ में આપ પાર્ટ લઈ રહ્યો?
મેં મારું નામ દીપિકા મિસ્ત્રી છે. હું મંદોદરીનો રોલ કરી રહી છું. રામાયણ ગ્રંથ બધાએ વાંચવો જોઈએ અને પરિવારનું જતન કરવું જોઈએ અને રાજ્યની નીતિથી ચાલવું જોઈએ રાજ્યમાં. એ જ મારો સંદેશ છે અને બધાને હેપી દશેરા.
ભગવાનને શું પ્રાર્થના?
ભગવાનને પ્રાર્થના છે કે થોડો એક બે અમારી રામાયણ ચાલે ત્યાં સુધી વરસાદ અટકી જાય તો સારું.
ચોક્કસથી. શું કહેશો તમે, કઈ કહેવા માંગશો?
હા, હું કહેવા માંગુ છું, હું જનક રાજાની પત્ની બની છું, સીતાની સીતા માતાની માતા છું. હું એ સંદેશો પહોંચાડું છું કે જે રામ ભગવાને આ ભાઈ ભાઈ પ્રત્યે જે દુશ્મની છે એ દુશ્મની ના હોવી જોઈએ અને એ ભાઈ ભાઈ પ્રત્યે પ્રેમ હોવો જોઈએ. હું એટલું આ રામલીલા તરફ હું એટલો સંદેશો કહેવા માંગુ છું.
ચોક્કસથી. તો આ થોડીક જ વારમાં કાર્યક્રમ જયારે શરૂ થવા જઈ રહ્યો છે હવે, અને વરસાદે પણ થોડી હવે વધારે અહીંયા પડવાનો શરૂ થયો છે. આશા રાખીએ કે વરસાદ રોકાઈ જાય અને રામલીલા અને રાવણ દહનનો કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય રીતે યોજાય. કેમેરામેન સચિન પરમાર સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.